આપણે ગુજરાતીઓ દરિયાઈ સમૃદ્ધિને કારણે નસીબદાર છીએ. આપણને ખૂબ વિશાળ સમુદ્ર કિનારો મળ્યો છે, એટલે ગુજરાત રાજ્ય એ નસીબદાર છે કે આટલો લાંબો વિશાળ દરિયા કિનારો છે અને દરિયામાં વિશાળ જીવસૃષ્ટિ છે. કેટલીક જીવસૃષ્ટિ તો એવી છે કે જેના વિશે આપણને માહિતી પણ નથી. એ વન્ય જીવસૃષ્ટિ, દરિયાઈ જીવસૃષ્ટિમાં સૌથી સુંદર, સૌથી આકર્ષક અને સૌથી રોમાંચક એ ડોલ્ફિન છે. અને આનંદના સમાચાર એ છે કે આપણા ગુજરાત રાજ્યના દરિયા કિનારે સમુદ્રમાં પણ ડોલ્ફિનની વસ્તી નોંધાયેલી છે. અને એક, બે, ત્રણ, પાંચ, દસ, પચીસ, પચાસ કે સો ડોલ્ફિન નહીં, અત્યારે જે ડોલ્ફિનની વસ્તી ગણતરી કરવામાં આવી તેમાં છસો એંસી ડોલ્ફિન ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં જોવા મળી છે. ઓખાથી એટલે કે કચ્છથી શરૂ કરીને દરિયા કિનારા ઉપર છેક ભાવનગર સુધી ડોલ્ફિનની વસ્તી જોવા મળી છે. ચાર હજાર સત્યાસી ચોરસ કિલોમીટરનો વિસ્તાર એવો છે કે તેમાં ડોલ્ફિનની વસ્તી છે. ગુજરાત રાજ્ય સરકારના વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ જ્યારે જાહેરાત કરી કે વન વિભાગે આવી રીતની વસ્તી ગણતરી કરી, ડોલ્ફિનની વસ્તી ગણતરી, અને તેમાં આવો છસો એંસી ડોલ્ફિનનો આંકડો જોવા મળ્યો, એ ગુજરાત રાજ્ય માટે આનંદના સમાચાર છે. તેનાથી પ્રવાસીઓને આકર્ષી શકાય છે, એટલે પ્રવાસન ક્ષેત્રે આ ખૂબ સારા સમાચાર છે. જો હજુ પણ ડોલ્ફિનની માટેની જાગૃતિ દાખવવામાં આવે, માછીમારો સાથે બેઠકો કરવામાં આવે, તેનું સંવર્ધન સંરક્ષણ કરવામાં આવે, તો આંકડાને ચોક્કસપણે યોગ્ય રીતે ગતિથી વધારી શકાય તેમ છે. અને એ માછીમારોનો પણ તેમાં ખૂબ મોટો ફાળો છે. એટલે વન્ય વિભાગે અને મુળુભાઈ બેરાએ પણ જણાવ્યું કે તેમાં માછીમારોનો ફાળો છે કે જેના કારણે આપણે આ વસ્તીને વધારી શક્યા છીએ. કચ્છના અખાતથી શરૂ કરીને પોરબંદર, દ્વારકા, જામનગર, છેક ભાવનગર સુધી, ભાવનગરમાં પણ દસેક જેટલી ડોલ્ફિન જોવા મળી. આમ પણ ભાવનગર નજીક ગોપનાથ ઝાંઝમેરનો તો એવો દરિયા કિનારો છે કે ત્યાં ખાસ પ્રકારના ઓલિવ રિડલી કાચબા જોવા મળે છે. તે પણ ભાવનગર જિલ્લાના દરિયા કિનારાની વિશેષતા છે. સૌથી વધુ ડોલ્ફિન છસો એંસીમાંથી પાંચસો તો એક જ વિસ્તારમાં જોવા મળી.
પાંચસો ડોલ્ફિનનો જે વિસ્તાર છે એ ઓખાથી નવલખી સુધીનો, એટલે કે ત્યાં તો મરીન નેશનલ પાર્ક પણ છે, તો એ મરીન નેશનલ પાર્કમાં જ પાંચસો જેટલી ડોલ્ફિન છે. એટલે આ જે આકર્ષક ડોલ્ફિન છે તેને જોવાનો પણ એક અનેરો રોમાંચ હોય છે. તો આ રોમાંચક નજારો એ હવે દિવસે દિવસે માત્ર એ વિસ્તાર પૂરતો સીમિત નહીં રહીને છેક ભાવનગર સુધી એ ડોલ્ફિનનો વિસ્તાર વધ્યો છે. અને આગામી દિવસોમાં જો વધુ સંવર્ધન થાય, સંરક્ષણ થાય, તો એ આંકડાને ચોક્કસપણે વધારી શકાય તેમ છે. એટલે ગુજરાતમાં સિંહ આકર્ષણનું કેન્દ્ર છે, તો આગામી દિવસોમાં એ પ્રવાસીઓ માટે ડોલ્ફિન પણ આકર્ષણનું કેન્દ્ર બનશે.